નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમારી કદર ના કરે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. જો કોઈ લોકો તમારી કિંમત નથી કરતા તો એનો મતલબ એ નથી કે તમારી કિંમત નથી. તમે જે છો તેમાં આત્મવિશ્વાસ રાખો. તમારા ગુણો, તમારી મહેનત ઉપર વિશ્વાસ રાખો કે તમે જે કરી શકો છો એ બેસ્ટ કરી શકો છો. જે લોકો તમારી વારંવાર કદર નથી કરતા એમને મહત્ત્વ આપવાનું બંધ કરી દો. જે લોકો તમારી વારંવાર રિસ્પેક્ટ નથી કરતા એ લોકોને ક્યારેય છોડી દેવા પણ જરૂરી બની જાય છે, કારણ કે જો એ લોકોને તમારી કદર નથી તો તમારે પણ એમનાથી સંબંધ રાખવાનો કોઈ મતલબ નથી. જે લોકો તમારી કદર કરે છે એ લોકો સાથે સમય વિતાવો. પોતાની લાગતી ખુશી અને શાંતિને વધુ મહત્ત્વ આપો. જે લોકો તમારું મૂલ્ય સમજે છે, તમારી કિંમત કરે છે, એ લોકો સાથે જ રહેવું. જ્યાં તમારું મહત્ત્વ હોય એવા સારા સંબંધો સાથે રહેવું જોઈએ. જો લોકો તમને નીચે પાડવા માંગે છે તો યાદ રાખજો કે તમે એમનાથી ઉપર છો. ક્યારેક એક નાનકડી ભૂલ પણ જિંદગી જીવતા શીખવાડી દે છે. કોણ પોતાનું અને કોણ પારકું એ પળવારમાં શીખવાડી દે છે. જ્યારે તમે બધા સંબંધોને ભૂલાવીને કોઈ એક વ્યક્તિની પાછળ પાગલ થઈ જાઓ છો, કોઈ એક માણસ પર નિર્ભર રહો છો, કોઈ એક માણસથી ઉમ્મીદ રાખો છો અને એ જ માણસ તમારી ઉમ્મીદોને પૂરી નથી કરી શકતું, ત્યારે દિલ તૂટી જાય છે. દેખાય તો બધા જ અહીં માણસો જ છે, પરંતુ ફરક એટલો છે કે કેટલાક જખમો આપે છે અને કેટલાક જખમોને ભરે છે. જે સાંભળ્યું છે એને સાચું માની લેવાની ઉતાવળ ક્યારેય ના કરવી, કારણ કે અસત્ય હંમેશા સત્ય કરતાં ઝડપી ફેલાય છે. વિચાર્યા વગર ક્યારેય નિર્ણય ના લેવો સાહેબ, કારણ કે વિચાર્યા વગર લીધેલો નિર્ણય એ હંમેશા માટે દુઃખ જ આપે છે. સંબંધોનો ખોટો ઉપયોગ ના કરતા સાહેબ, કારણ કે સંબંધો તો ઘણા મળી જશે, પરંતુ સાચો માણસ વારંવાર નહીં મળે. જેની આદત હંમેશા બદલવાની હોય એ ક્યારેય પણ કોઈના નથી થતા, પછી એ ભલેને સમય હોય કે પછી કોઈ માણસ હોય. ક્યારેક આત્મસન્માન માટે પણ આપણે કેટલાક લોકોનો સાથ છોડવો પડે છે. જે લોકો તમે સાચા હોવા છતાં પણ તમારી વાતોનો ખોટો મતલબ કાઢતા હોય, એ લોકો સામે સફાઈ આપીને તમારો સમય બરબાદ કરવાનો પણ કોઈ મતલબ નથી. જે તમને છોડીને જાય છે એ પણ પાછા આવશે. બસ તમે ફક્ત એકવાર કામયાબ થઈને જુઓ. શિખામણના 100 શબ્દો કરતાં અનુભવની એક ઠોકર વધારે અસરકારક હોય છે. જિંદગીમાં જે કંઈ પણ થાય છે એનું કંઈક ખાસ કારણ હોય છે.
કાં તો એ તમને કંઈક બનાવીને જાય છે અને કાં તો એ તમને કંઈક શીખવાડીને જાય છે. સમય અને સમજણનો ફેર હોય છે સાહેબ. કોઈ એક ક્ષણમાં પણ સમજી જાય છે તો કોઈ આખું જીવનભર સાથે રહેવા છતાં પણ સમજી નથી શકતા હોતા. આવતીકાલ ક્યારેય નથી આવતી, એ જ્યારે પણ આવે છે આજ બનીને આવે છે. એટલા માટે આવતીકાલમાં જે કંઈ પણ સારું કરવા માંગો છો એની શરૂઆત આજથી જ કરો. ક્યારે તમે કોઈને એ ના બતાવતા કે તમે કમજોર પડી ગયા છો, કારણ કે જ્યારે તમારો ખરાબ સમય હોય છે ત્યારે તમે જો તમારી કમજોરીઓ બીજા લોકોને બતાવી દેતા હો છો તો એ લોકો તમારી એ કમજોરીનો જ ફાયદો જરૂર ઉઠાવે છે. સમયથી વધારે લાગણીઓની કિંમત હોય છે, એટલા માટે લાગણી એના ઉપર વરસાવજો જે તમને સમજી શકે. જો કોઈ તમને પસંદ નથી કરતા તો એમની સામે સારા બનવાની કોશિશ ના કરતા. સાચી વાત બોલવાવાળો માણસ હંમેશા આ દુનિયાને કડવો જ લાગે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.